પહેલાં આપણે YT studio open કરશું. આ રહ્યો આપણો YT studio. YT studio open કરીને આ મેઇન પેજ છે, ડેશબોર્ડ. આપણી યુટ્યુબ ચેનલ છે Bhavin Vlogs મિત્રો. હા, આજે પહેલો જ વિડીયો છે. હું તમને કોમેન્ટ બતાવું છું મિત્રો. ગૂગલ ટ્રાન્સલેશન કોમેન્ટ કરે કેવી, એમાં ક્લિક કર્યું. ક્લિક કરીને નીચે જાઓ એટલે કોમેન્ટો આવશે મિત્રો. એમાં જે નીચેની બે કોમેન્ટ છે ને, હું તમને એનું ગુજરાતી કહીને બતાવું. અરે જોરદાર હતી, મોજે મોજ. હું તમને ગુજરાતી કહીને બતાવું છું. ગૂગલ તરફથી કરી આપે છે તે. એમાં ક્લિક કરીને ટ્રાન્ઝેક્શન ટુ ગુજરાતીમાં ક્લિક કરવી. શું આપણને બતાવે છે ટ્રાન્ઝેક્શન તેનું મિત્રો. જો તમને પણ દેખાય છે મિત્રો, શું તું મારી પ્રિય, મારી પ્રિય છે. ગૂગલ કાંઈક આવી રીતે ટ્રાન્ઝેક્શન કરીને આપે છે મિત્રો. હા, આ પેલી કમેન્ટ છે. આપણે બેક કરવી, પાછા જ આવી બીજી કોમેન્ટ જોવી. બહુ ઠંડી પડે છે, એનું પણ જોઈ લેવી. એમાં પણ ક્લિક કરી દેવી. એમાં પણ ગુજરાતી ટ્રાન્ઝેક્શન થાય છે. પ્રભુ પડી ગઈ, આવું કંઈ હોય મિત્રો. બેક કરવી. સૌથી પહેલી કોમેન્ટ છે એનું કાંઈ થતું નથી મિત્રો.
એક સેકન્ડ.
હા, આપણી યુટ્યુબ ચેનલ છે. અને તમને થંબનેલ કેવું લાગ્યું મિત્રો એ જરાક કોમેન્ટમાં કહેજો. હા, મળ્યા આવતા વિડીયોમાં.